નમસ્કાર દોસ્તો, 51 શક્તિપીઠમાંથી સૌથી શક્તિશાળી અને રહસ્યમય પીઠ એટલે માં કામાખ્યા શક્તિપીઠ. મિત્રો, આપણે કામરૂ દેશ વિશે તો ઘણું બધું સાંભળ્યું હશે, પણ શું છે કામરૂ દેશની સત્ય હકીકત? કેમ કામરૂ દેશને તંત્ર વિદ્યાનો ગઢ માનવામાં આવે છે અને શું છે માં કામાખ્યાનો ઇતિહાસ? તો આના વિશે આપણે વાત કરવાના છીએ. આસામના નીલાંચલ પર્વત ઉપર આવેલું આ મંદિર ચારો તરફથી જંગલોથી ઘેરાયેલો છે અને આ જંગલના વચ્ચોવચ્ચ આવેલો છે માં કામાખ્યાનું મંદિર. એવું કહેવામાં આવે છે આ સ્થળ માત્ર પૂજનીય જ નથી, પણ અહીંયા આજ પણ તંત્ર વિદ્યા કરવાવાળા સાધક સાધના કરતા અદૃશ્ય થઈ જાય છે અને આજ દિન તક જોવા નથી મળતા. આજથી લાખો વર્ષ પહેલાં જ્યારે માં સતીના શરીરના ટુકડા થયા ત્યારે એમના શરીરનો એક ભાગ આ સ્થળ ઉપર પડ્યું અને અહીંયા માં સતીની યોનિની પૂજા થાય છે. મા કામાખ્યાના મંદિરમાં કોઈ જ પ્રકારની મૂર્તિ નથી, અહીંયા માત્ર યોની આકારનો પ્રાકૃતિક રૂપનો પથ્થર છે જેની પૂજા કરવામાં આવે છે. ચમત્કારી અને રહસ્યમય વાત તો એ છે કે અહીંયા એક વર્ષમાં 3 દિવસ એવા હોય છે કે માતાજીને માસિક ધર્મ આવે છે અને આ 3 દિવસ દરમિયાન મંદિર બંધ રહે છે અને જ્યારે મંદિરના તટ ખુલે છે ત્યારે માતાજીને માસિક ધર્મવાળું જે લાલ કપડું હોય એ ભક્તોને પ્રસાદ રૂપી આપવામાં આવે છે. અને આ મંદિરમાં આજ પણ બલિ પ્રથા ચાલુ છે. મા કામાખ્યા મંદિરમાં પશુ અને પક્ષીઓની બલિ આપવામાં આવે છે અને એક વર્ષમાં એકવાર એક દિવસ એવો આવે છે કે મા કામાખ્યાના દરબારમાં વિશ્વના મોટાથી પણ મોટા તાંત્રિકો જોવા મળે છે. અહીંયા એક મેળો ભરાય છે ત્યારે દુનિયાના ખૂણા ખૂણામાંથી તાંત્રિકો આ મેળામાં હાજરી આપે છે. આ સ્થળ ઉપર એવા ખતરનાક અને ખૂંખાર તાંત્રિકો જોવા મળે છે કે આદમીને એક સેકન્ડમાં જાનવર બનાવી નાખે છે. લોકો હવામાં ઉડતા પણ જોવા મળે છે અને હવામાં ઉડતા પક્ષીઓ પણ ગાયબ થઈ જાય છે. મિત્રો, આ કોઈ કાલ્પનિક સ્ટોરી નથી પણ સત્ય હકીકત છે અને એટલા માટે જ મા કામાખ્યાના મંદિરને તાંત્રિકોનું ગઢ માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે મહાભારત કાળના ઘટોત્કચને આ સ્થળ ઉપરથી કાળી અને માયાવી શક્તિઓ પ્રાપ્ત થઈ હતી અને ભીમે મા કામાખ્યાની તપસ્યા કરી, એના કારણે મા કામાખ્યાએ ભીમને શક્તિશાળી ગદા આપી હતી. મિત્રો, મા કામાખ્યાના ખૂબ જ પરચા ભારી છે. તો કામરૂ દેશને લઈ અને તાંત્રિક વિદ્યાને લઈ હું એક નવો વિડીયો બનાવવાનો વિચાર કરી રહ્યો છું, તો તમે કમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, આજના માટે આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળશું, એટલા માટે જય હિન્દ.